તો કેમ છો મારા કલેજા? હું છું Kinjal Chavda અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ ચાલો તમને બ્લોગમાં આગળ બતાવીશ. આ છે, આને તો તમે બધા ઓળખો જ છો. બહુ કયો નાની આરે આમ પ્રેન્ક કરો કે આખો દિવસ બાઈજા વગર રહ્યો એવો પ્રેન્ક ખબર હે? હમણાં નેક્સ્ટ આની પહેલાના એક પ્રેન્ક વિડીયોમાં મેં હતા બે.
હું અને તારી એક નો બાજુ એમ.
હા, એટલે બધા એવું કીધું હતું કે હે ને આખો દિવસ નહીં બાજવાનું, ભેગું રહેવાનું એમ.
હું બાજતી જ નથી, તું બાજકણી હો, તું બાજકણી હો.
પણ આપણે એ તો ચેલેન્જ છે કે બાજવાનું નથી, પણ એ પોસિબલ જ નથી મિત્રો. અમે ભાઈ બાજ્યા વગર તો રહી નહીં કઈ. આ બધાયની પહેલા ઉઠી ગઈ હતી, રેડી થઈ ગઈ હતી અને પાછી હુઈ ગઈ. એને એમ કે વહેલા ઉઠીને હું રેડી થઈ જાઉં તો બધાય થઈ જાય એમ, પણ બેન એવું નથી, આપણે બધા મોડા ઉઠવા વાળા જ છીએ.
મને એ છે ને ટાઈમે પહોંચવાની આદત છે, મને નો ગમે ઈ.
હા તો પણ તોય રાહ જોવી પડી ને વયું જવાય ને એકલું એકલું.
હા, કઈ નહીં તો ભાઈ ના.
બિચારીનો મેકઅપ નીકળી ગયો. આવ
હું મેકઅપ કરતી જ નથી તારે.
આ તો આ શું હે? આ લિપસ્ટિક એટલે જો આમ કરું ને હાથમાં હાથમાં આવે, હાથમાં આવે, જોવું હે.
લિપસ્ટિક લિપ બામ હે, લિપ બામ હે, દિવ્યાની લિપ બામ છે.
અને આને જો, એટલે નાય તો નહીં, પેલા જા રેડી થઈ જા,
તું નાઈ નાખી હમણાં કા બ્લોગ ચાલુ કર્યો? પણ પણ એમનેમ
જા પેલા રેડી થઈ જા, આમને આમને બેહી જાવ. ઇસ ઘર મેં કોઈ નહીં હે. અને આમને જો, happy marriage anniversary, happy birthday.
ગાડીમાં લઈ ગયો.
Thank you.
નહીં, આમની એનિવર્સરી હે હો એમના હસબન્ડ. આ છે મારા નાના.
હા ભલે,
કેમ છો નાના?
મજા મજા, સારું છે બધું. આપણે સારું જ છે, આપણે ક્યાં જલસા છે ખાઈ.
આ છે મારા નાની. જો અમાર વિહાન જો ગાડીમાં. એ વિહાન હામું જો, આ વિહાન હામું જો બધાય. આમ રે, ઊભો રે, મારું
અહીંયા અહીંયા આ ઝૂમ કરે તો વધુ દેખાય છે ભાઈ, રહેવા દે.
મારા બ્લોગ જોઈ લેજે, માં તું વધારે દેખાય, હાઈલાઈટ થાય. વિહાન ને જોઈ લો. ઓય, હાય કર દે બધાને. આ તો રોવા માંડ્યો. બધાને ધાણા દાંત ખાવા જોઈએ છે અત્યારે રસ્તામાં.
હા, જો આવી ગયા છે માતાજીના મઢે.
અહીંયાથી દેખાય છે આખું ઓલું.
ઓલું ઉપરનું દેખાય ને, પાછળનું લોકેશન. આ બધા જો અત્યારે તૈયાર થાય છે, તૈયાર ન થવાનું હોય. અને મેં જો આજ પહેલી વાર હે ને બિંદી લગાવી છે, કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. આનો વ્લોગ છે પણ હું ઉતારું.
તું તારા મને મજા નથી ને, એક તો મારી હાલત તો જો થઈ ગઈ હુઈ હુઈ ને.
મેં આજે માથું નથી ઓળ્યું.
થયા હતા ને એટલે તમારે નજર લાગે.
આજે બધા રેડી થાય છે. ચાલો આપણે જઈએ ઉપર.
આ જો હજી ચડ્યા, હજી ચાલુ કર્યું છે અહીંયાથી અને બેહી ગઈ થાકી. મને આવા દ્યો. બસ થાકી ગયા બધા. બધા મોઢા જો જોવા જેવા મેકઅપ નીકળી ગયો તારો, નીકળી ગયો. જો કાળું કાળું મોઢું થઈ ગયું.
આમ
સારો નહીં હોય એવા જ આવે. લ્યો પડી ગયો. હાલો, તે કરતા પાછળ રહી જાસ, દોડતો જ નથી, હાલતો જ નથી કઈ.
દોડ વેન દોડ.
અમારે તને તેડી જવાનો ઉપર.
હાલ આપણે બે, હાલ આપણે બે રેસ લગાવીએ.
હાલો, કોણ જીતે છે જોઈ પેલા. જોજે ઈ પડે નહીં હો દોડાવમાં. હાલ ઉપર જ જવાનું છે, પાછું નથી આવવાનું. બસ થાકી ગયો.
પાણી પીવા,
પાણી ઢાંકણું તો ખોલ,
પાણી પીવા માંડ્યો. થોડાક પગથિયામાં તો પાણી લાવો લ્યો.
લઈ ખોલ દઉં. હાલે અહીંથી વહી જવું હે, અહીંથી શોર્ટકટમાં.
થોડાક પગથિયામાં પાણી લાવો.
અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપર. માંડ માંડ.
મારો ડાયલોગ કોપી કરી લીધો.
મન નથી ખબર તું શું બોલ્યો હતો. તું મોઢું ધોવા ગયો તો હું અહીંયા હતી. વિહાન બધાયની પેલા પહોંચી ગયો. હાલો હાલો, અહીં બેસવાનું નથી, અંદર જવાનું છે, બંધ કરી દે નકર.
તમારી ક્યાં હતા?
હું અહીંયા જ હતી, બધાયની પેલા ઉપર ચડી ગઈ હતી.
चल झूठा।
એક કલાકથી રાહ જોઉં છું.
જો ઉપર તો મંદિર. હાલો, નકર બંધ થઈ જા.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ડુંગર.
મસ્ત નો
નહીં દેખાય આમ રે, તું ડિસ્ટર્બ કરે બ્લોક કરે.
અંદર આવી ગયા છે બધા, દર્શન કરી લેજો.
બિહાર પગે લાગો.
જય ચામુંડમાં.
કેટલા બધા ફ્રેન્ડ મળી ગયા છે અહીંયા. મારી સાથે કેટલા બધા ફોટોસ પડાવ્યા, એની સાથે ફોટો પડાવવા ગયો છે બધા લોકો.
બધા નીચે આવવાનું, કોઈ નામ નથી લેતું, આવવા નથી દેતું કોઈ. જો કોક ને કોક ફોટો પાડવા માટે આવે.
ગયો અંદર વહી અંદર વહી ગયો. એટલો બધો વાયડો. વિહાન, બહાર નીકળ હવે, બહાર તો નીકળ.
હાલ હાલ, બહાર નીકળ. એટલો પતલો
હું ભાઈ છું ને અંદર તો એટલી પતલી હોય ને. આ તું જા ગાડી લેવા જા, પછી કહું ક્રિએટર કોને.
ગાડી લેવા ન જતો, અમે તો શોપિંગ કરવા જઈએ.
ક્રિએટર કોને કહેવાય? કોમેન્ટ કરો.
અમે તો જઈ
મારે મારે શું કહેવાય, આઈડીમાં ઢગલા થઈ જાય કોમેન્ટ ના.
ઈ મૂકશે જ નહીં.
ક્રિએટર કોને કહેવાય? આમ ઉપર કેમેરો રાખીને બ્લોગ બનાવે કિંજલ.
એટલે ક્લિપ કરશો જ નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
અમાર કિંજલ ક્રિએટર હે, જો ઉપર આમ મોઢું આમ ને આમ કરે.
બરાબર જ આવે હે.
બધા ક્રિએટર મિત્રો હરખા હોય, જે મહેનત કરે ને એને ક્રિએટર કહેવાય. એટલી ખબર પડે જે કંઈક નવું નવું માર્કેટમાં આપે એને.
આ અમારી આ હમણાં હું મને કઈ કે આવો વિડીયો બનાવે, ઓલો વિડીયો બનાવે હે.
એવું નથી, ઈ તને શીખવાડે હે,
ક્રિએટર હું નથી. શું કરે હે? શીખવાડે. માં નથી શીખવું, મને આવડે જ છે. તો અમે લોકો ચોટીલાથી ની દર્શન કરીને આવી ગયા છીએ અને અમે હે ને બહુ બધી ભૂખ લાગી છે એટલે જમવા માટે આવી ગયા છીએ. જો પથ્થુ બેસી ગયો છે. વિયાન, તાર શું ખાવું છે? શું ખાવું છે? નામ તો બોલ ખાલી.
જો, અમે બધા આવી ગયા છીએ જમવા માટે. ચાલો, તમારા લોકોને જમવું હોય તો આવી જાઓ. જો, આપણું જમવાનું આવી ગયું છે. આ સૂપ છે, બિરયાની છે, પનીર, છાશ, પાપડ અને આ બધું છે, દહીં ને. વિહાન, તાર પીઝો તો નો આવ્યો, પતી ગયો.
હમણાં આવશે, હમણાં આવશે કે હમણાં આવશે.
હવે તું શું ખાઈશ? ખાઈ લેવાનું હો, બધું જે હોય એ ખાઈ લેવાનું. હાલે, આપણે પીઝા વગર નથી હાલતું.
આ તો ફોન કાલે દઈ દીધો તો.
શું?
આ ફોન કાલે દઈ દીધો તો.
મારો ફોન
આ ફોન કાલે દઈ દીધો.
આજ કેમ ફોન વગર જમી લીધું? રોજ તો ખાતા ખાતા ફોન જોતો હોય. આવ્યો આવ્યો, તારો પીઝો આવી ગયો વિહાન, જો.
હે?
આ વિહાનનો સ્પેશિયલ પીઝો. હાલો, બધા જમવા આવી જાવ.